નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર લીમખેડાથી અમારા સંવાદદાતા જસુભાઈ ગણાવા, ચેતનાબેન ગણાવા સાથે. લીમખેડા તાલુકાના દુધિયા પ્રાથમિક શાળામાં આજરોજના માધ્યમથી શિક્ષકો દ્વારા શિક્ષકોને માંગણીઓ લઈને સરકાર સુધી પહોંચાડવા તેમના પ્રશ્નોનું મતદાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ માધ્યમિક અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા મતદાનને સફળ બનાવવા માટે શિક્ષકો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. કર્મચારીઓની કેટલીક માંગો જૂની પેન્શન યોજનાનો લાભ, સાતમા પગાર પંચ મુજબ તમામ પ્રકારના બધા જેવા 12 મુદ્દાઓનો સમાવેશ કરી બેલેટ પેપર દ્વારાના માધ્યમથી માતૃશક્તિને અપીલ કરી અને ગુલાબી વસ્ત્રો ધારણ કરી પિંક પોઈન્ટના માધ્યમ દ્વારા મતદાન કરી 12 મુદ્દાઓ સરકાર સુધી માંગણીની અપેક્ષા રાખી મહામતદાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Bureau report, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રેરિત આજનો 6 માર્ચ 2024ના દિવસે મહામતદાન દિવસ. રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા કર્મચારીની માંગો અને હિતમાં અનેકવાર સરકાર સમક્ષ માંગણીઓ કરવા છતાં સરકારશ્રી દ્વારા વિધાનસભાના જે ઇલેક્શન હતું તે અગાઉ કર્મચારીઓની 14 જેટલી માંગણીઓ સ્વીકારાઈ હતી અને એ માંગણીઓ અત્યારે 1.5 વર્ષ, 1.25 વર્ષ પૂરું થયું છતાં પણ સંગઠન દ્વારા અનેક વાર રજૂઆત કરવા છતાં ઘણી બધી માંગણીઓ કે જે સરકારશ્રીએ સ્વીકારી નથી. તો 2 ઓક્ટોબરના દિવસે રાષ્ટ્રીય સંયુક્ત મોરચાએ કર્મચારીના હિતમાં એ આંદોલનાત્મક કાર્યક્રમનું આયોજન કર્યું. તે અંતર્ગત આજે ત્રીજા ચરણનું આંદોલન છે અને આ અંતર્ગત આજે સમગ્ર કર્મચારી મિત્રો પેન ડાઉન, ચોક ડાઉન તેમજ આજે મહા મતદાનનું પણ આયોજન થયું છે અને એ અંતર્ગત દરેક કર્મચારી મિત્રો એ મતદાન કરશે અને એમાં જે પણ કર્મચારી મિત્રો છે એ શિક્ષક હોય કે પછી આરોગ્ય ખાતાના હોય કે પછી વહીવટી પ્રક્રિયામાં ભાગ, અને તેઓ મહામતદાનના માધ્યમથી શિક્ષકને પોતાની જે માંગણી છે એ પૂર્ણ કરાવશે. બેનો અવાજ નહીં.
હવે જે તમારી જે માંગણી કરવામાં આવી છે એ માંગણી અગર જો સરકાર તમને એનું કોઈ પણ પ્રકારનું ડિસિઝન ના આપે તો તમારી અગાઉની શું રણનીતિ છે?
આજે મતદાન થશે અને સાંજે જે પણ બેલેટ પેપર છે એ બેલેટ પેપર અમે તાલુકા મથકે એની લાઈવ ગણતરી થશે. મત ગણતરી થયા બાદ એ સીલબંધ કવરમાં અમે આવતીકાલે જિલ્લા મથકથી ગાંધીનગર ખાતે પહોંચાડવાના છે અને ત્યારબાદ ત્યાં સરકારશ્રીની ઇનવર્ડમાં એ આપવાના છે અને ત્યાં સરકારશ્રીને આ પણ આખી મીડિયા કોન્ફરન્સની સાથે આ પ્રક્રિયા થવાની છે. આજની મતગણતરી, ત્યારબાદ સરકારશ્રીને જે બેલેટ પત્ર સુપ્રત કરવાના છે એ પણ બંધ કવરમાં, સીલબંધ કવર એ સુપ્રત કરીશું.
અને ત્યારબાદ સરકારશ્રીને કહીશું કે 7મી અને 8મી માર્ચ 2 દિવસમાં જો અમારે પિંક બૂથ બનાવીશું અને અમે માતૃશક્તિ 2 દિવસ બાદ 8મી માર્ચે વિશ્વ મહિલા દિવસ આવી રહ્યો છે, એટલે માતૃશક્તિ પિંક બૂથના માધ્યમથી મતદાન કરી અને સરકારશ્રીને એક સંદેશો આપવા માંગે છે કે આપણી સરકાર એ હંમેશા માતૃશક્તિનું સન્માન કરે છે. માતૃશક્તિની ઘણી બધી આપણી ભારતીય સંસ્કૃત પરંપરામાં માતૃશક્તિનું પૂજન પણ કરવામાં આવે છે અને એને માતાનું સ્વરૂપ ગણવામાં આવે છે. તો અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે જે આ 8મી માર્ચ 2024ના વિશ્વ મહિલા દિવસ છે, તો તે દિવસે અમારા કર્મચારી મિત્રોની ઘણી બધી માંગણીઓ કે જેવી અમારી જૂની પેન્શન યોજના, પછી 2005 પહેલાંના જે કર્મચારીઓ છે એમને પણ જેમને જૂની પેન્શન યોજના નથી આપવામાં આવી એ, ત્રીજો મુદ્દો અમારો એચટાટુ એક એવી કે 24 આજે 10 વર્ષ પૂર્ણ થયા છતાં પણ એમને હજી સુધી બદલીના કોઈ નિયમ નથી બન્યા અને પોતાના વતનમાં નથી જઈ શક્યા, તો એ પીડિત કેડર છે, તો એમને પણ ત્વરિત બદલી થાય. અને સૌથી મહત્વનો એક મુદ્દો અમારી માતૃશક્તિનો છે અને એ મુદ્દો માતૃશક્તિનો એ છે કે માતૃશક્તિને જે 1997થી બાલગૃહથી ભરતી થઈ અને ત્યારબાદ એમની 60 દિવસની જે પ્રસૂતિ રજા હતી એને બિન પગારી ગણવામાં આવી અને એને કારણે માતૃશક્તિને કહીએ ને એક ઇન્ક્રીમેન્ટનો ગેરલાભ થાય છે અને કપાત પગારી ગણાય, એના કારણે માતૃશક્તિને આખી નોકરી દરમિયાન 10 લાખ જેટલું નુકસાન થાય છે. અને સંગઠન દ્વારા એક સર્વે પણ કરવામાં આવ્યો હતો અને એ સર્વેમાં ફક્ત 1500 જેટલી શિક્ષિકા બહેનો છે કે જેને આ લાભ મળતો નથી. તો અમે આ બાબતે વિભાગમાં પણ વાત કરી છે અને સરકારશ્રીને આ બાબતે પણ વિનંતી છે કે માતૃશક્તિને જો પ્રસૂતિની રજામાં આટલું બધું નુકસાન થતું હોય તો માતૃશક્તિના સન્માનમાં 8 માર્ચની જે બિનપગારી રજા છે એને પ્રસૂતિ રજા ગણી અને એમને નિમણૂકથી જ એમની જે પ્રક્રિયા છે એ બિનપગારી ન ગણાય તો કપાત પગારી નહીં, સળંગ નોકરી ગણાય અને એમને એક ઇન્ક્રીમેન્ટનો જે લાભ મળે એ આપવામાં આવે. ત્રીજું, અમારા જે અત્યારે ફિક્સ પગારના છે એ બધી જ બંધ કરી જ્ઞાન સહાયકોની જગ્યાએ જે આપણી ભરતી છે એ ભરતી કરવામાં આવે. એના પછી ગ્રાન્ટેડ અને ગ્રાન્ટેડના કર્મચારીઓ છે અને મહાનગરપાલિકાના કર્મચારીઓ છે એમને પણ 4200નું જે ગ્રેડ પે છે એ પુરવણી સહિત આપવામાં આવે. માધ્યમિક જે આપણી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓ છે એ શાળાઓમાં હજી સુધી જે બદલીના નિયમો, જૂના શિક્ષકોના બદલીના નિયમો નથી બન્યા તો ત્વરિત બને અને એમને પણ બદલીનો લાભ મળે. એનપીએસ એટલે કે નવી પેન્શન યોજનાવાળા જે કર્મચારીઓ છે એ કર્મચારી મિત્રોને જે 300 નિવૃત્તિ બાદ 300 રજાનું રોકડમાં રૂપાંતર મળે. તો જે એમને સ્વીકારેલી છે, તો એ સ્વીકારવા પૂર્ણ કરવા માટે આ અમારું આંદોલન છે. અને જો આ અમારી માંગણીઓ નહીં સંતોષાય તો 9મી માર્ચે અમારા રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા ગાંધીનગર ખાતે જે આપણું મહાપંચાયતનું આંદોલન આયોજન કરવામાં આવ્યું છે અને જે બેલેટ પેપર આપવામાં આવે છે એમાં છેલ્લું જે 12મા નંબરનું ટીકમાર્ક છે એમાં લખેલું છે કે જો અમારી ઉપરોક્ત માંગણી સરકારશ્રી દ્વારા સંતોષાય નહીં તો અમે 9મી માર્ચે મહા આંદોલનના કાર્યક્રમમાં ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈશું. એટલે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતની સંવેદનશીલ સરકાર એ અમારા જે આ પિંક બૂથ કહીએ ને કે સખી બૂથ દ્વારા માતૃશક્તિએ એક પ્રયાસ કર્યો છે કે 8મી માર્ચ વિશ્વ મહિલા દિન આવે છે તો માતૃશક્તિના સન્માનમાં અમારી આ બધી માંગણીઓનો સ્વીકાર કરે અને સરકારશ્રીના જે કર્મચારી એમના હાથ અંગ અવયવો છે એમને ન્યાય આપે, એમનો હક આપે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.